સ્ત્રી ઈશ્વરની અદ્વિતીય, સુંદર અને રહસ્યમયી રચના છે. કહેવાય છે કે સ્ત્રીને સમજવું અઘરું છે. દેવો પણ સ્ત્રીને સમજી શક્યા નથી, તો બિચારા મનુષ્યની તો શું વિસાત. સ્ત્રીના આ રહસ્યો હંમેશા પુરુષને આકર્ષિત કરતા રહ્યા છે. સ્ત્રીને સમજવાનો, તેનું મન વાંચવાનો, તેના ભાવ પારખવાનો અનેક લોકો દાવો કરી ચૂક્યા છે, પણ સ્ત્રીના નિત નવા રૂપને જોઈ પુરુષ હંમેશા ચકિત થઈ જાય છે. તો આવો જાણીએ કે કઈ સ્ત્રી અત્યંત સૌભાગ્યશાળી હોવાનું મનાય છે. સ્ત્રીનું આકર્ષણ. આ રહસ્યોને કારણે સ્ત્રીનું આકર્ષણ વર્તમાનમાં પણ જળવાઈ રહ્યું છે. સ્ત્રીનું પ્રાકૃતિક આકર્ષણ અને લગ્ન જેવા જરૂરી સંસ્કારોને સફળ અને શક્ય બનાવવા માટે પુરુષે સ્ત્રીને જાણવું જરૂરી છે. શરીર વિજ્ઞાનના સ્ત્રીઓ પર કરેલા સંશોધનને આધારે કેટલાક લક્ષણો જણાવાયા છે, જેને આધારે અમુક હદે સ્ત્રીને સમજવામાં સફળતા મળી છે. જો તમે પણ લગ્ન કરવાની તૈયારી કરી રહ્યા હો અથવા કોઈના પ્રેમમાં હો તો તમારે આ લક્ષણોને જાણવા જરૂરી છે. નાનું નાક. શરીર વિજ્ઞાન પ્રમાણે નાના મોઢાવાળી સ્ત્રી પુરુષ માટે શુભ મનાય છે. પણ એ વાતનું ધ્યાન રાખવું કે મોઢું વધારે નાનું ન હોવું જોઈએ, નહીંતર તે વિશ્વાસલાયક મનાતી નથી. નાનું નાક ધરાવતી સ્ત્રીઓ કામકાજી હોય છે. નાકનો આગળનો ભાગ લંબાઈ વાળો હોય તો આવી સ્ત્રી જીવનભર રાણીઓ જેવું સુખ ભોગવે છે. જે સ્ત્રીની ગરદન સુંદર, સુડોળ હોય તે શ્રેષ્ઠ મનાય છે. ગળાનો ભાગ ઊંચો હોય તો તે સૌભાગ્યશાળી હોય છે. સુંદર ગરદન શ્રેષ્ઠતાનું પ્રતીક છે. જે સ્ત્રીના ગળામાં ત્રણ રેખાઓ પડે છે તે પતિના જીવનમાં ઐશ્વર્ય લાવનારી હોય છે. જો સ્ત્રીની હડચકી બે આંગળીની હોય, માંસલ સુંદર હોય તો તે સૌભાગ્યશાળી હોય છે. જે સ્ત્રીઓના ગાલ ગોળ, સુંદર અને જેના પર નાડીઓ દેખાતી હોય તે દૈવી ગુણોની ધારક હોય છે. ગોળ અને લાલ હોઠ. જે સ્ત્રીઓના હોઠની વચ્ચે રેખા દેખાતી હોય તે સૌભાગ્યશાળી હોય છે. ગોળ અને લાલ હોઠવાળી સ્ત્રીઓ પતિને સુખ આપનારી હોય છે. સ્ત્રીઓના દાંત અણીદાર, એક સીધા, સફેદ અને પરસ્પર ભેગા થયેલા સારા ગણાય છે. જે સ્ત્રીઓની ઉપર નીચે 16 16 દાંત હોય અને તેનો રંગ ગાયના દૂધ જેવો હોય તે પતિને અત્યંત પ્રિય હોય છે. જે સ્ત્રીઓની જીભ પાતળી, લાલ, કોમળ હોય છે તેમને શ્રેષ્ઠ પતિ અને સૌભાગ્યથી ભરપૂર જીવન મળે છે. હસતી વખતે જે સ્ત્રીઓનું મોઢું થોડું ખુલે અને દાંત ના દેખાય તે પતિ માટે સૌભાગ્ય લઈને આવે છે. હરણ જેવી આંખો, જેમાં કાળી મણી અને પલક પર નાના કાળા વાળ હોય, આવી આંખો વાળી સ્ત્રી પતિ માટે શુભ હોય છે. જે સ્ત્રીના ડાબા હાથમાં તલ. જે સ્ત્રીની ભુજાઓ કોમળ, રોમરહિત અને સીધી હોય તથા ખભા આગળની તરફ ઝૂકેલા હોય અને મજબૂત હોય તેવી સ્ત્રીઓનું જીવન આનંદમાં વીતે છે. જે સ્ત્રીના ડાબા હાથમાં તલ હોય તે સૌભાગ્ય લઈને આવે છે. તેની સાથે ગાલ, હોઠ, હાથ, કાન કે ગળા પર તલવાળી સ્ત્રીઓનું જીવન સુખમાં વીતે છે. જે સ્ત્રીની કમર 24 આંગળીની હોય અને પેટ પર ત્રણ રેખાઓ પડતી હોય તે પુરુષનો ભાગ્યોદય કરે છે. ચીકણા તળિયા, કોમળ અને ઉર્ધ્વરેખા. જે સ્ત્રીઓના તળિયા ચીકણા, કોમળ અને ઉર્ધ્વરેખામાં હોય તથા તેના પર શંખ, કમળ, ધજા કે માછલીનું ચિહ્ન હોય તેવી સ્ત્રી પોતાના પતિને અથાગ ધનનો સ્વામી બનાવે છે. સ્ત્રીના પગની આંગળીઓ કોમળ અને જોડાયેલી હોય તો તે પરમ સૌભાગ્યશાળી હોય છે.
તેની વિરુદ્ધ જો પગની આંગળીઓની વચ્ચે વધારે અંતર હોય તો આવી સ્ત્રીઓ ધનનો સંગ્રહ કરી શકતી નથી. સ્ત્રીને જાણવું મુશ્કેલ. સ્ત્રી રહસ્યને જાણવાની ચેષ્ટા તો અનેક રીતે કરવામાં આવે છે, પણ આજે પણ એવો કોઈ ગ્રંથ નથી જે સ્ત્રીના સ્વભાવને નિર્ણાયક રૂપે નક્કી કરી શક્યું હોય. ઉપર જણાવેલા લક્ષણો સ્ત્રીઓના સામાન્ય સ્વભાવનું અધ્યયન કરી પ્રમાણિત થયેલા છે, જો કે તેમાં ઘણીવાર અંતર પણ જોવા મળ્યું છે. સ્ત્રી ઈશ્વરનું રચાયેલું રહસ્ય છે, જેને આંકવું મુશ્કેલ છે. આમ છતાં ઉપરના લક્ષણોને આધારે સ્ત્રીઓના સ્વભાવનું આકલન કરી શકાય છે. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.